હાલો મિત્રો, તો આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે, ઓટો જે નવો બનાવ્યો એને પાણી પાવા. મિત્રો, આપણે અહીંયા કાળીધારા હનુમાન દાદા આવ્યા છીએ દર્શન કરવા અને પાણી પાવા ઓટાને. અને અહીંયા આપણને દાદાના લાઈવ દર્શન પણ શા છે.
છે
જો આ બધા મિત્રો અહીંયા જોવે છે.
બહુ ઊંડા છે. હું બહુ ઊંડા હોય.
તો આજે સામે ફ્લેશ છે એ હનુમાન દાદાનું મંદિર છે અને જો આપણે અહીંયા દાદાના દર્શન શા છે.
હવે હજી હેઠ રાખો બધી બધાનું. હે, અગિયાર વાગ્યા પહેલા હું તમને ઘેર આવીશું જગાડી.
કાળો છે મણીધર છે ઓ કાળોતરો.
યારું છે. જય દાદા, રક્ષા કરજે. યારું યારું.
એ જો અંદર જા, અંદર હીરા હો, અંદર જો જાય.
જો અંદર વી ગયા. હવે થોડુંક વાર
અંદર મોઢું આ બાજુ ફેરવશે કે નહીં?
ધ્યાન રાખજો પપ્પુને કઈ આમ
નહીં, વૈયા જાય અંદર.
જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા મિત્રોને કેમ છે? આ અટાણે હનુમાન દાદાના મંદિરે અમે આવી રહ્યા છીએ ને આપણે અટાણે પાણી ને એવું પાવા આવ્યા હતા ને પછી અમે ઘડીક બધા મિત્રો આવ્યા, બધા ભેગા થઈને આવ્યા, તમે ચા પાણી બનાવ્યા. પછી અમારા હરિભાઈ કોથળી મોરામ નાખીને આવ્યા હતા, એટલે મોરામ નાખીને આવ્યા દૂધની ઠેલી.
દૂધ દે હો.
પછી અમે દૂધની ઠેલી ગોતી, ભાઈ દૂધની ઠેલી ક્યાં? તો અમારા હરિભાઈ કહેવાય રહ્યા કે મોરામાં પડી ભાઈ, મોરામાં પડી. મેં કીધું તો તો એ અહીંયા પોગે જ નહીં. એ કે તો દાદાની દયા હશે તો સાપ આહે. એટલે અમારે હરિભાઈએ એવી ગણતરી કરી કે દાદાની દયા હોય તો આપણને સા પ્રસાદી મળશે. શું કેવું હરિભાઈ તમારું?
હમ દાદાની કૃપાથી અમને સા મળી પીવા અમને.
ને આપણે આવતા વેત તો પેલા પ્રથમ તો આપણે દર્શન જ કર્યા.
હા, કાયદેસર હજી દાદા લાઈવ છે સામે.
હે, હજી એમણામ જ બેઠા, એનાથી હલ્યા જ નથી,
હા, હજી એમનેમ જ બેઠા. નહીં, કાંઈ નહીં, ઓરિજિનલ સ્વરૂપ હોય એનું.
ઓરિજિનલ સ્વરૂપ.
હા, સફેદ કલર ના છે વળી તો અત્યારે દેખાય જ છે.
ને અટાણે અમે અમે અટાણે અમે ચા પાણી પી લીધા બધાએ ને ઘડીક અમે બે હવા આવ્યા હતા. એટલે આ ઓટો છે હમણાં હજી અમે તાજો બનાવ્યો છે. તાજો બનાવ્યો એટલે મિત્રો સપોર્ટ કરજો, સાથ સહકાર તમારે બધાને દેવાનો છે. સાથ સહકાર ક્યાં માટે દેવાનો છે? જે આપણે આનું કામ આગળ વધારવાનું છે. જો આવો ને આવો તમે સાથ સહકાર દેહો તો અમે આગળ કામ થોડું થોડું કરશું. હજી તો અમારી નાની ઉંમર છે, આવી કોઈ અમારી કેપેસિટી નથી તમે તાત્કાલિક કરી નાખીએ. આ તો અમારી એવી ઈચ્છા જાગી છે, દાદાને બેહાડ્યા, દાદાને અમે બેહાડ્યા એટલે અમારે એવી ઈચ્છા જાગી ભાઈ આપણે હવે આનું કામ ધીમે ધીમે ચાલુ કરીએ. એટલે આપણે પોરની ટીમમાં બોલ્યા હતા, આપણે અત્યારે કમ્પ્લેટ બધું આપણા ફોલોવર બોલોવર તમારી બધાના સપોર્ટથી કમ્પ્લેટ થઈ ગયા. ફોલોવર એ સારા છે, બધું સારું છે કમ્પ્લેટ. જો આની દયા ને તમારી બધાની દયા ને આવો ને આવો સપોર્ટ કરો એટલે હજી આની ઉપર આપણે ઈચ્છા છે ધાબુ ભીડવું છે અને ફરતી ગ્રીલ મારવાની છે. ને સાથ સહકાર જેટલો દેહો એટલો ફાયદો. પા ફૂલની તો ફૂલની પાંખડી તમે અમને અર્પણ કરજો. અમે બધું વાપરવાનું આમાં જ છે, અમારે કોઈને રૂપિયો ખાવાનો થતો નથી. જો આમાંથી એક તલ ભાર અમારે ખાવું નથી. અટાણે કાંકરી એટલી આપણે આમે સામે પડી છે, કાંકરી મફતમાં આવી, આપણે કાંકરીનો કોઈને રૂપિયો નથી દીધો. આપણે સિમેન્ટ આપણે લાવ્યા હતા. પણ જો આવો નવો સાથ સહકાર હશે તો આપણે હજી આનું આગળ કામ કરશું દાદાનું. ને દાદાની દયા જ છે. ને આ તમે દાદાનું એક રૂપિયો વાપરશો તો હવાયું કરીને દેહે તમને, એ મને વિશ્વાસ છે ગળા સુધી. બોલો હરીભાઈ, તમારે શું કેવું છે?
હમ એ તો અહીંયા જે કોઈ ફાળો આપે એના ડબલ પૈસા જાય તો જ બકે.
હા,
એનું નામ તો કાળીધારના હનુમાન દાદા કહેવાય.
હનુમાન દાદા. ને અવશ્ય કાળી ધારે તમે કાળી ધારે અવશ્ય કારક હનુમાન દાદાના દર્શન કરવા આવજો.
તો બોલો હનુમાન દાદાની.
ને આનું લોકેશન છે આપણે ઓડાવાળી ખોડિયાલમાંથી આપણે આગળ આવો એટલે ઓડાવાળી ખોડિયાલથી પાસે શેડ આવે, શેડ એનો ગૌશાળો છે, ગૌશાળા પાસેથી કેળો આવે, કેળો આવે એટલે આગળ આવશો ને તો કાળીધારનો ડેમ આવશે. એ ડેમ વટો પછી તમને બધાને ખબર જ હશે અહીંયા વાહન કેમ પોગાડીએ, એ અમારું તો મન જાણે. તો વાહન વાળા બચારા મહેનત દુનિયાની કરે. અહીંયા આની પહેલા અમે કાંકરીનું ટ્રેક્ટર લાવ્યા એટલે અમે આપણે કેટલા વાગે એક એક નહીં બારના ગાળામાં લાવ્યા હતા. અમે બારના ગાળામાં ટ્રેક્ટરનું કાંકરીનું ભરીને આવ્યા. અમે અહીંયા ચાર વાગે અહીંયા પગ્યા હતા. ટ્રેક્ટર આવ્યું એટલે ખૂટી ગયું, તો તમે વિડીયો બ્લોકમાં જોયો જ હશે. ને આવો નવો સપોર્ટ કરજો મારો ભાઈ. ને હજી આપણે આગળ કામ વધારવાનું છે, બધા મિત્રોને એવું કેવું છે એટલે આપણે આપણે હજી કહીએ છીએ હજી આનું કામ આગળ લઈ જવાનું છે. ને ફરતી આપણે ગ્રીલ મારશું, ધાબુ ભીડશું ને આપણે સાથ સહકાર હશે તો આ કાંકરી ને બાકરી આપણે એમણામાં જ આવીએ, આપણે કોઈને કાંઈ દીધું નથી, સેવામાં આવીએ ને આવીને આવી તમે મદદ કરતા રહેજો મારો ભાઈ. જય દ્વારકાધીશ, જય ઠાકર બધાને.